તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર એક, કયો જીવ માથું કપાયા પછી પણ સાત દિવસ સુધી જીવિત રહે છે? ઓપ્શન છે એ માખી, બી કીડી, સી વંદો, ડી મધમાખી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે વંદો. પ્રશ્ન નંબર બે, વિશ્વમાં સૌથી ઝડપી દોડનાર પ્રાણી કયું છે? ઓપ્શન છે એ ઘોડો, બી ઊંટ, સી વાઘ, ડી ચિત્તો.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ચિત્તો. પ્રશ્ન નંબર ત્રણ, માણસના જીવનકાળમાં કેટલા દાંત બે વાર વિકસે છે? ઓપ્શન છે એ અઠ્યાવીસ દાંત, બી બત્રીસ દાંત, સી વીસ દાંત, ડી ચોવીસ દાંત.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે વીસ દાંત. પ્રશ્ન નંબર ચાર, કયું પ્રાણી જમતી વખતે આંસુ પાડે છે? ઓપ્શન છે એ હાથી, બી કૂતરો, સી રીંછ, ડી મગર.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે મગર. પ્રશ્ન નંબર પાંચ, ભારતનું સૌથી ધનિક ગામ કયું છે? ઓપ્શન છે એ જમશેદપુર, બી માધાપુર, સી મહાદેવપુર, ડી ભૂલનપુર.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે માધાપુર. પ્રશ્ન નંબર છ, વિશ્વમાં કયા પ્રાણીની સંખ્યા સૌથી વધુ છે? ઓપ્શન છે એ હાથી, બી બકરી, સી માછલી, ડી પક્ષીની.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે માછલીની. પ્રશ્ન નંબર સાત, મનુષ્યના પાચન પ્રક્રિયા ક્યાંથી શરૂ થાય છે? ઓપ્શન છે એ પેટમાં, બી ગળામાંથી, સી મોંમાંથી, ડી શ્વસન તંત્રમાંથી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે મોંમાંથી ચાલુ થાય છે. પ્રશ્ન નંબર આઠ, દસ રૂપિયાનો સિક્કો બનાવવા માટે કેટલા રૂપિયાનો ખર્ચ થાય છે? ઓપ્શન છે એ બે રૂપિયા, બી પાંચ રૂપિયા, સી છ રૂપિયા, ડી ત્રણ રૂપિયા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ત્રણ રૂપિયાનો ખર્ચ થાય છે. પ્રશ્ન નંબર છે નવ, સોનાની ગાડીઓ કયા દેશમાં ચલાવવામાં આવે છે? ઓપ્શન છે ઇઝરાયલમાં, બી ઈરાનમાં, સી અમેરિકામાં, ડી સાઉદી અરેબિયામાં.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સાઉદી અરેબિયામાં. પ્રશ્ન નંબર દસ, કયું પક્ષી છે જે પોતાના પગ જમીન પર નથી રાખતું? ઓપ્શન છે એ ઘુવડ, બી હમિંગબર્ડ, સી સારસ, ડી હરિયાળ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે હરિયાળ. પ્રશ્ન નંબર અગિયાર, ભારતના કયા રાજ્યને કોલસાનો ભંડાર કહેવામાં આવે છે? ઓપ્શન છે A Gujarat, B Chhattisgarh, C Rajasthan, D Jharkhand.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઝારખંડ. પ્રશ્ન નંબર બાર, ચીગમ ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન છે એ તાવ, બી સંધિવા, સી યાદશક્તિ, ડી ન્યુમોનિયા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે યાદશક્તિનો રોગ મટે છે. પ્રશ્ન નંબર તેર, ગાંધીજી પહેલા ભારતીય ચલણી નોટ પર કોનું ચિત્ર હતું? ઓપ્શન છે એ લાલ કિલ્લો, B cycle, C tractor, D Ashok સ્તંભ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે અશોક સ્તંભ. પ્રશ્ન નંબર ચૌદ, માનવ પાચન તંત્ર લગભગ કેટલા ફૂટ લાંબુ હોય છે? ઓપ્શન છે એ ત્રીસ ફૂટ, બી બત્રીસ ફૂટ, સી ચોત્રીસ ફૂટ, ડી વીસ ફૂટ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે વીસ ફૂટ. પ્રશ્ન નંબર પંદર, મનુષ્યોમાં સૌથી વધુ પાચન કયા અંગમાં થાય છે? ઓપ્શન છે એ મોટું આંતરડું, બી પેટમાં, સી નાના આંતરડામાં, ડી મળાશયમાં.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે નાનું આંતરડું.